શનિવારની રાત સૌ વલસાડ વાસીઓ માટે ખૂબ જ ભયાનક હતી. જે રીતની તારાજી સર્જાઈ, વાવાઝોડું ત્રાટક્યું, ભારે વરસાદ આવ્યો, અનેક વિસ્તારમાં પાણી પણ ભરાઈ ગયા હતા. અને નવરાત્રી મંડપની જો આપણે વાત કરીએ, ઘણી જગ્યાએ મંડપો ધરાશાયી થયા, મોટી મોટી નવરાત્રીઓ પણ સ્થગિત કરવામાં આવી. સોસાયટીઓમાં પણ જ્યારે નવરાત્રી તરત જ સ્થગિત કરી દેવામાં આવી, કારણ કે શરૂઆત જ હતી અને વાવાઝોડું આવ્યું ત્યારે વલસાડની RM Destinyના દ્રશ્યો પણ મેં તમને બતાવ્યા હતા. એ ખૂબ જ ભયાવહ દ્રશ્યો હતા કે આપણે પણ દ્રશ્યો જોઈને ડરી જઈએ કે આ શું થઈ રહ્યું છે. ત્યારે આજે હું આવી છું વલસાડના તિથલ રોડ સ્થિત RM Destiny ખાતે, જ્યાં આવી ત્યારે દ્રશ્ય જોઈને ખૂબ જ આનંદ થયો કે આજે ખૂબ જ ઉત્સાહપૂર્વક સૌ ભાવિક ભક્તો, ખેલૈયાઓ, અહીંયાના નાના બાળકોથી લઈને વડીલો સુધી રમતા હતા. ત્યારે વાત કરીશું સોસાયટીના યુવાનો સાથે. જી, શું નામ છે આપનું?
શુભમ મિસ્ત્રી.
શુભમ, જણાવશો કે ગઈકાલની શું પરિસ્થિતિ હતી અહીંયા?
ગઈકાલે બહુ જ ખરાબ પરિસ્થિતિ હતી, બધું બહુ નુકસાન થયું હતું, પણ કોઈ પણ ગભરાયું નહોતું.
જી,
ગભરાયા હતા નો ડાઉટ, પણ કોઈએ દેખાડ્યું નહોતું કે અમે ગભરાયા છે. એ લોકોએ બધાને એકબીજાને હેલ્પ કરી, પોતાને પણ સાચવ્યા, એકબીજાને પણ સાચવ્યા. એવું નથી કે આપણે આપણી જ સોસાયટીમાં સાચવ્યા છે, આજુબાજુ પણ આપણે જઈને પૂછ્યું છે કે શું પરિસ્થિતિ છે. ઘરોમાં પણ આપણે એકબીજાને સાચવ્યા છે. લાઇટ ગઈ હતી, મંડપ તૂટી ગયો હતો, ડીજેવાળા ભાઈનું પણ ઘણું નુકસાન થયું હતું, બટ બધાએ એકતા દેખાડી, તેની સાથે બધું એકદમ પરફેક્ટ થયું. અને જે ગઈકાલનો માહોલ હતો તે અમારા માટે પણ બહુ ભયજનક હતો, કારણ કે આ ફર્સ્ટ ટાઈમ અમારી સોસાયટીમાં આવું થયું છે કે મંડપ ઉડી ગયો, ડીજેમાં પણ બહુ નુકસાન થયું. બટ આજે જે પરિસ્થિતિ છે, આજે પણ સવારથી એવું લાગતું હતું કે આજે પણ નહીં થશે, બટ જે કૃપા હતી માતાજીની તેનાથી બધું સફળ થયું અને આજનો કાર્યક્રમ પણ બહુ ઉત્સાહીપૂર્વક થયો. અને જે પબ્લિક આટલા ટાઈમથી ઓછું હતું તે આજે ઘણું વધારે દેખાયું કે ડરનો માહોલ હતો તો પણ છતાં લોકો આવ્યા કે નહીં, આજે પણ કંઈ થયું તો આપણે એકતા રાખીશું તો આપણે સાથે રહીશું.
ઘણો વધારે. શું કેટલી એજ છે તમારી?
મારી 23 યર્સ.
તો પાર્ટી પ્લોટમાં રમવા જાઓ છો કે નથી જતા?
ના, અમે પાર્ટી પ્લોટમાં નથી રમવા જતા. અત્યારે જેટલા પણ અહીંયા યુવાનો ભેગા છે, યુવતી છે, જેટલા પણ બાળકો છે, બધા અહીંયા જ રમે છે પહેલેથી જ. એવું નથી કે કોઈ બહાર જાય છે. એક બે દિવસ જતા હશે પણ લોકોને મજા અહીંયા જ આવે છે, કારણ કે બધા અહીંયા હળીમળીને રહીએ છીએ ને અહીંયા જ રમીએ છીએ, એ જ મજા છે.
જી, તો આ હતા શુભમ. હવે વાત કરીશું અહીંયા જે રહેતી એક યુવતી છે. શું નામ છે તમારું?
આર્ચી દેઢિયા.
આર્ચી, શું કહેશો ગઈકાલની જે પરિસ્થિતિ? આજે મેં જોયું કે તમે બધા ખૂબ જ આનંદ ઉત્સાહપૂર્વક રમતા હતા.
ગઈકાલનું જે સિચ્યુએશન હતું બહુ આમ સ્કેરી સ્કેરી ટાઈપ હતું, બટ એકબીજા સાથે, બધા સાથે હળી મળીને રહીએ, એકબીજાનો સહકાર હતો, માતાજીની કૃપા હતી, તો એકદમ સારી રીતે સેફલી બધા પોતપોતાના ઘરે પહોંચી રહ્યા હતા. અને એ જ રીતે અગર આજે વાત કરીએ તો આજે બી મંડપ આપણે આખો ઊભો કરી દીધો છે માતાજીની કૃપાથી. તો જે ગઈકાલનું જે સિચ્યુએશન હતું એ પ્રમાણે જે ડર હતો એનાથી વધારે ઉત્સાહ આજે ઓડિયન્સે અહીંયા દેખાડ્યો છે રમવામાં. તો that I think that's the best thing.
જી, આર્ચી, તમારી પણ એજ અંદાજિત 21, 20 21, બરાબર?
21 વર્ષ.
પાર્ટી પ્લોટમાં તમે પણ નથી જતા, શુભમે કીધું એમ?
એક પણ દિવસ નહીં, એક પણ નહીં.
એક પણ દિવસ નહીં?
મેં એક્સપિરિયન્સ જ નથી કર્યું એ વસ્તુ.
અચ્છા, પાર્ટી પ્લોટના ગરબા જોયા જ નથી આજ સુધી?
નથી જોયા. એ જે રીલમાં ને જોઈને છે ને મને આમ હોરિફાઈંગ, એમ કે આટલું બધું ક્રાઉડ ને બધું સરખું રમાય જ નહીં.
બાકી જનરલી તમારી
અને આમ ગરબાનો કેવું હોય કે આમ આનંદથી માતાજી સાથે આપણે રમવું હોય ને તો આમ ખુલ્લામાં આમ જોશ ભરીને રમવું.
હા
તો I feel કે આ જે જગ્યા જ્યાં આપણે રહીએ છીએ, જ્યાં આટલું બધું સરસ રીતે આયોજન થાય છે, તો પછી આપણે અહીંયા જ કેમ ન રહીએ અને અહીંયા જ કેમ ના એન્જોય કરીએ બધા સાથે.
વાઇબ્સ. જી, તો આર્ચી, તમે યંગ, આટલા યંગ છો અને શુભમે પણ જે વાત કરી, બીજા યંગ જનરેશનને કોઈ તમે મેસેજ આપવા માંગશો?
એ જોવા જઈએ તો આજકાલની જનરેશન બધી સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ વધારે છે. બધાને I feel કે જે લોકો બધા જાય છે ને એ ખાલી સેલ્ફી અને આમ રીલ બનાવવા ને એવું બધા માટે જ જાય છે. તો સંસ્કૃતિને જાળવા રાખવા અને આવું બધું કરવા આપણે એક મેસેજ પાસ કરવું જોઈએ કે અગર કેમ્પસમાં થતું હોય છે તો હળીમળીને કેમ ના આપણે અહીંયા કરીએ અને બહાર કેમ જઈએ?
જી, તો આ હતા RM Destinyના આપણે કહેવાય કે આપણું ભવિષ્ય, આજની યંગ જનરેશન 20-21 વર્ષના છે બધાને. તમે જુઓ, નાની બાળકીથી લઈને જે આર્ચી અને શુભમ છે, 14, 15, 16, 20, 21 વર્ષના અને બધી જે મહિલાઓ છે. અને મહિલાઓની વાત કરું તો પાછળ અત્યારે બધી વૃદ્ધ મહિલાઓ પણ બેઠી છે અને આ સોસાયટીમાં દરેકે દરેક ફેસ્ટિવલ થાય છે. અને જેમ શુભમ અને આર્ચી વાત કરી કે કાલની જે પરિસ્થિતિ ખૂબ જ ગંભીર હતી, પરંતુ માતાજીએ જે એમને શક્તિ આપી, બધા એકબીજાને સાચવી લીધા. અને આજનો જે માહોલ જોઈને લાગતું નથી કે ગઈકાલે આ જ માતાજીનો મંડપ, જે અત્યારે તમે મારી જમણી બાજુ જોઈ શકો છો, એ મંડપ કાલે ધરાશાયી થઈ ગયો હતો અને ખૂબ જ પરિસ્થિતિ વિકટ બની હતી. જ્યારે અહીંયાથી અમને વિઝ્યુઅલ્સ એવું અમે દ્રશ્યો લીધા ત્યારે અહીંયાથી ખુરશીઓ બાજુમાં આવેલા RM park સુધી ઉડી ગઈ હતી એવી સિચ્યુએશન હતી, લાઇટ પણ જતી રહી હતી. ત્યારે પાર્ટી પ્લોટની પણ જે એમણે વાત કરી કે આજ સુધી આર્ચીએ તો પાર્ટી પ્લોટ જોયું જ નથી, ત્યારે એ તો બધાની પોતપોતાની મરજીની વાત છે, પરંતુ એમણે કીધું કે આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા જાળવવી એ ખૂબ જ જરૂરી છે. Disha Desai, Disha News, Valsad.
બોલ મારી અંબે, જય જય અંબે.